આપણો પરિવાર હોય ને એમાં અનેક સભ્યો વસતા હોય છે અને એ બધા સભ્યોનું જ્યારે મિલન થાય ને ત્યારે એક પરિવાર બનતું હોય છે. પરંતુ પરિવારમાં એક સભ્ય તો એવું નીકળશે જ કે જેને કબજિયાતની સમસ્યા રહેતી હોય છે અને આ કબજિયાતની સમસ્યા જો તમે વહેલી તકે નહીં મટાડો તો એમાંથી બીજા અનેક રોગો ઊભા થવાની શક્યતાઓ છે. તમે જોયું હશે કે અમુક રોગોને સતત પેટમાં દુખતું હોય છે, અમુક લોકોને ભૂખ નથી લાગતી, અમુક લોકોને હરસમસાની તકલીફ છે, અમુક લોકોને વાયુજન્ય માથું દુખે છે, અમુક લોકોને વાયુને કારણે છાતીમાં ભીંસ આવે છે, અમુક લોકોને સતત થાક લાગ્યા કરે છે, નબળાઈ લાગ્યા કરે છે, અમુક લોકોને સતત વાયુપિત્ત કફની સમસ્યા રહેતી હોય છે. પરંતુ આપણે કબજિયાતને જો મટાડીશું ને તો આ બધી સમસ્યા એની આપમેળે શાંત થઈ શકે છે. કહેવાય છે કે કબજિયાત અનેક રોગોનું મૂળ છે. તો આપણે કબજિયાતને જો મટાડી દઈએ તો મોટાભાગના નાના મોટા રોગો જે કબજિયાત થવાને કારણે ઊભા થયા છે એ એની આપમેળે સરળતાથી મટી જાય છે. હવે સૌથી અગત્યની વાત એ હું તમને કરવા માગું છું કે બે દિવ્ય જડીબુટી વિશે વાત કરીશ કે આ જડીબુટી છે ને એ શું કામ કરશે કે તમારા આંતરડામાં જે સુકાઈ ગયેલો મળ છે, ગંઠાઈ ગયેલો મળ છે, જમા થયેલો મળ છે, વિકૃત મળ છે, એને આગળ પ્રેશર સાથે ધકેલે છે અને મળદ્વાર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. વળી આ બે જડીબુટીઓનું બીજો પ્લસ પોઈન્ટ શું છે કે તે ત્રિદોષને શાંત રાખે છે, વાયુદોષ, પિત્તદોષ અને કફદોષને શાંત રાખે છે. અને બીજું કે એની સાઈડ ઇફેક્ટ કોઈ તમારું શરીર અનુભવ કરી શકતું નથી, એની સાઈડ ઇફેક્ટ આવતી નથી. આ એનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે. હવે વાયુ, પિત્ત અને કફની વાત કરું અને કબજિયાતની વાત કરું તો આ બંનેને શું કોમ્બિનેશન, શું જોડાણ છે એ પણ તમારે સમજવું ખૂબ જરૂરી છે. હવે તમારા શરીરમાં વાયુદોષ વધે ને ત્યારે જે મળનો જલિયાંશ છે ને એ સુકાઈ જાય છે વાયુને કારણે, પરિણામે તમને કબજિયાતની સમસ્યા ઊભી થાય છે. હવે તમારા શરીરમાં જ્યારે પિત્તદોષ વધે ને ત્યારે પણ મળનો જે જલિયાંશ છે, જે પાણીનો ભાગ છે, સુકાઈ જાય છે, પરિણામે મળ કઠણ બને છે, સુકાઈ જાય છે અને આ બધી સમસ્યા ઊભી થાય છે. એમાંથી તમને કબજિયાત થવાની શક્યતાઓ ઊભી થાય છે. અને જ્યારે તમારા શરીરમાં કફનું પ્રમાણ વધે ને ત્યારે તમારો જે મળ છે ને તે વધારે પડતો ચિકાસયુક્ત બની જાય છે, પરિણામે તે આંતરડામાં ચોઈટો રહે છે અને તમને કબજિયાતની સમસ્યાઓ ઊભી થાય છે. એટલે ત્રિદોષની જ્યારે વાત કરીએ ત્યારે આપણે કબજિયાતનું જોડાણ એની સાથે કરીએ ત્યારે આ બધી સમસ્યા વાયુ, પિત્ત અને કફ જ્યારે અપસેટ થાય, પ્લસ માઇનસ થાય, ત્યારે આ પ્રકારની સમસ્યાઓ ઊભી થાય છે. હવે આ ત્રણેય સમસ્યાને એકસાથે મટાડી દેવી હોય ને તો એક દિવ્ય જડીબુટી છે, એનું નામ છે ત્રિફળા. હવે ત્રિફળાનું નામ શા માટે ત્રિફળા પડ્યું છે? કારણ કે ત્રણ ફળોનું મિલન થાય છે ત્યારે ત્રિફળા બને છે. એમાં પહેલા નંબરે આવે છે હરડે, તમે જુઓ, આ દિવ્ય ફળ વિશે હું તમને વાત કરવા માગું છું અને દર્શન કરાવું છું. આ 43 ગ્રામનું એક ફળ છે. ખૂબ રેર કિસ્સામાં મળતું ફળ છે, ભાગ્યે જ આપણને પ્રાપ્ત થતું ફળ છે. અને આના જે વૃક્ષો હોય ને તે ખૂબ મોટી ઉંમરના, ખૂબ વર્ષો જૂના વૃક્ષો હોય ત્યારે આવું પરિપક્વ ફળ આપણને પ્રાપ્ત થાય છે. આ છે હરડે. આ બીજું છે બહેડા, જે જંગલોમાં પ્રાપ્ત થાય છે અને આ સારી ક્વોલિટીના બહેડા છે, મોટી સાઇઝના બહેડા છે. આનું શું કામ છે, શું છે, બધું પણ જણાવું છું. અને અત્યારે હું તમને વાત કરીશ આ આમળા વિશે. તો આમળા છે ને એને સિઝનમાં આપણે સૂકવી નાખ્યા હોય, ઠળિયા કાઢી નાખ્યા હોય, ત્યારબાદ આ પ્રકારને કટકા કર્યા હોય અને આને આપણે ક્રશ કરીએ એટલે આમળાનો પાવડર તૈયાર થઈ જાય છે. આ છે આમળા. હવે ત્રિફળા બને કઈ રીતે? તો જનરલી ત્રિફળા બે પ્રકારે લોકો બનાવતા હોય છે. 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 300 ગ્રામ આમળા. અમુક લોકો 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 400 ગ્રામ આમળા સાથે પણ બનાવતા હોય છે. અને બીજું સમભાગ, 100 ગ્રામ હરડે, 100 ગ્રામ બેડા અને 100 ગ્રામ આમળા, આ બે રીતે લોકો બનાવતા હોય છે. બંને રીતે લઈ શકાય, એમાં કોઈ વાંધો નથી. 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બેડા અને 300 ગ્રામ આમળા અને 100 ગ્રામ હરડે, 100 ગ્રામ બેડા અને 100 ગ્રામ આમળા, આ કોઈ પણ રીતે તમે એને બનાવી શકો છો. હવે આ ત્રિફળામાં હરડેનું કામ શું છે? તો કે હરડે છે ને તે વાયુ દોષને શાંત કરે છે, સાથે સાથે ત્રિદોષને પણ શાંત કરે છે. પરિણામે આંતરડામાં જે જમા થયેલો મળ છે એ ઝડપથી બહાર આગળની બાજુ ધકેલાય છે અને ઝડપથી તમને પેટ સાફ આવી જાય છે. એટલે આ એનું કામ છે કે કબજિયાતને તે જડમૂળમાંથી મટાડે છે. બહેડાનું કામ શું છે કે બહેડા છે ને તે કફ દોષને શાંત કરી દે છે. શરીરમાં વિકૃત કફ જમા થયો હોય ને એને શાંત કરવા માટે, એને મટાડવા માટે આ નાનકડું એવું ફળ સક્ષમ છે. અને હું તમને જે આમળાની વાત કરું છું, નાના એવા આમળા, એ પિત્ત દોષને શાંત કરનાર છે. સાથે સાથે તમારી ઇમ્યુનિટી વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને તમારા શરીરમાં નાના મોટા રોગોને તે શાંત કરે છે. પરંતુ આ ત્રણેય ફળનું જ્યારે મિલન થાય ત્યારે ત્રિફળા તૈયાર થાય, ત્યારે સૌપ્રથમ ત્રિદોષના રોગો મટે છે, વાયુ, પિત્ત અને કફના રોગો મટે છે. બીજું કે તમને ત્રિદોષજન્ય જો કબજિયાત રહેતી હશે તો એ જડમૂળમાંથી મટી જાય છે, કારણ કે આંતરડામાં જમા થયેલો મળ, વિકૃત મળ, સુકાઈ ગયેલો મળ, ગઠાઈ ગયેલો મળ, એને તમને મળદ્વાર દ્વારા બહાર ધકેલવાનું કામ કરે છે. તો પ્રથમ જડીબુટીની મેં તમને જે વાત કરી એનું નામ છે ત્રિફળા. હવે બીજી જડીબુટીની હું તમને વાત કરવા માગું છું તે એકલી હરડેની વાત કરવા માગું છું. આ હરડેને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, આયુર્વેદના ઋષિમુનિઓ દ્વારા સૂચવવામાં આવ્યું છે કે જે વ્યક્તિની માતા ગેરહાજર થઈ ગઈ હોય અને મા સમાન આપણું કોઈ જો ધ્યાન રાખી શકે એમ હોય તો તે આ હરિતકી છે, હરડે છે. અને હરડેને છે ને જો યોગ્ય રીતે સાચી પદ્ધતિ એનું સેવન કરવામાં આવે તો આંતરડામાં મળ ક્યારે જમા જ નથી થતો. પરિણામે તમને શરીરમાં સ્ફૂર્તિ રહે છે, ક્યારેય થાક નથી લાગતો અને ક્યારેક કબજિયાતને લીધે જે રોગો થતા હશે તે બિલકુલ થતા નથી. જેમ કે માથું દુખવું, જેમ કે ભૂખ ન લાગવી, જેમ કે પેટમાં દુખાવો થવો, જેમ કે તમારા શરીરમાં સુસ્તી રહેવી, બેચેની, અરુચિ, મંદાગ્નિ, આ બધું રહેવું, જેમ કે શરીરમાં પોષક તત્વો ઘટી જવા, કારણ કે પાચન શક્તિ મંદ પડે એટલે આપણા ભોજનમાંથી જે આપણે એબ્ઝોર્બ કરવાનું એ આપણું શરીર કરી શકતું નથી, પરિણામે આપણા શરીરમાં પોષક તત્વોની પણ કમી થાય છે. એટલે આપણે આ હરડેનું સેવન કઈ રીતે કરવું જોઈએ? સવારે નરણા કોટે ઉઠીને આપણે એક ચમચી હરડેનું સેવન 9 શેકા ગરમ પાણી સાથે કરવું જોઈએ. ત્યારબાદ તમે એકાદ કલાક પછી તમે નાસ્તો કરી શકો છો. એટલે તમને 1 કલાક સુધી તમારા શરીરમાં હરડે જે કામ કરશે એટલે તમારું પેટ ખુલાસા સાથે સાફ આવી જશે, સડસડાટ તમારું પેટ સાફ આવશે. બીજા લોકોને જ્યારે સવારે વહેલું ઉઠી નથી શકાતું અથવા તો ઉઠીને તરત જ જોબ પર જવાનું છે, એવા લોકોએ આનું સેવન સાંજે સૂતી વખતે કરવું જોઈએ. જમીને તરત આનું સેવન કરવાનું નથી, સૂતી વખતે આનું સેવન કરવાનું છે. એટલે તમને 100% આના જે બેનિફિટ્સ મળવાના હશે એ તમને મળી જશે. હવે સાથે સાથે ત્રિફળાનું સેવન કઈ રીતે કરવું જોઈએ એ પણ તમને જણાવી દઉં છું. સેમ ત્રિફળાનું સેવન પણ આ રીતે જ કરવું જોઈએ. સવારે નરણા કોટે ઉઠીને એક ચમચીનું સેવન કરજો, ત્યારબાદ એકાદ કલાક પછી તમે નાસ્તો કરી શકો છો. અને જે લોકોને સાંજે સેવન કરવું હોય તેનું સાંજે સેવન કરી શકે છે, જમીને તરત નહીં, સૂતી વખતે એનું સેવન કરવાનું છે. એટલે આના તમને બધી જ પ્રકારના ફાયદાઓ મળશે. હવે ત્રિફળા હોય કે હરડે હોય, અન્ય શું ફાયદા કરે? હરસ, મસા, ભગંદરમાં પણ તમને રાહત અપાવે, શરીરને સ્ફૂર્તિલું બનાવે છે, કામ કરવાનો ઉત્સાહ વધારે છે, શરીરમાં થાક લાગવા દેતું નથી, ચામડીના રોગોને પણ મટાડે છે, થોડા અંશે કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરવાની કોશિશ કરે છે, આંખના નેત્રને મજબૂત કરે છે, નેત્ર શક્તિને ગરુડ જેવી તેજ કરે છે. સાથે સાથે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શનો વારંવાર થઈ જતા હોય, રિપોર્ટો હંમેશા નોર્મલો આવતા હોય, તો પણ તમારા ત્રિદોષને તે શમ કરી દે, તો પણ તમારા આ બધા રોગોથી તમને છુટકારો મળે છે. જે લોકોને દાદર છે, ખસ છે, ખરજવું છે, સોરિયાસિસ છે, આ પ્રકારના ચામડીના રોગો છે, એમાં પણ તમને રાહતનો અનુભવ કરાવે છે. જે લોકોને અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય છે, જે લોકોને વૃદ્ધત્વ વહેલું આવે છે, મોટી ઉંમરના દેખાય છે, જે લોકોને ટાલ પડવાની શરૂઆત થઈ ગઈ છે, એવા લોકોને પણ આમાં તેને ખૂબ ફાયદો અપાવે છે. જે લોકોને દાઢીના વાળ જે વધારે વહેલી ઉંમરમાં સફેદ થવા લાગે છે, એવા લોકોને પણ આ ત્રિફળા છે ને તે ખૂબ ફાયદો આપનારું એક દિવ્ય ફળ છે. ત્રિફળા ત્રણ ફળ છે, તો એમાં પણ એમને ખૂબ ફાયદો અપાવે છે. એટલે કબજિયાતને મટાડો, સાથે સાથે અન્ય રોગોને પણ શાંત રાખો. એટલે તમને ત્રિફળાના પણ ફાયદાઓ જણાવ્યા, હરડીના ફાયદાઓ પણ જણાવ્યા. એટલે તમે આ બે જડીબુટીનો પ્રયોગ તમારી ઈચ્છા અનુસાર કરી શકો છો. કોઈ પણ વસ્તુ કાયમ લેવાની હોતી નથી. જ્યાં સુધી આપણને કબજિયાત ન મટે ત્યાં સુધી આપણે એનું સેવન કરી શકાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.